નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે જોવાના છે વાર્ષિક પરીક્ષા અપેક્ષિત બે હજાર છવ્વીસ ધોરણ દસ વિષય વિજ્ઞાન વિભાગ ડીનું પ્રકરણ નંબર ચાર જોવાના છે. પીડીએફ મેળવવા માટે અત્યારે જ આપણો કોન્ટેક્ટ કરો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. તો ચાલો આપણે પ્રકરણ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ.
ચેપ્ટર નંબર ચાર, કાર્બન અને તેના સંયોજનો. પહેલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, એસ્ટરીકરણ પ્રક્રિયા રાસાયણિક સમીકરણ સાથે તમારે સમજાવવાનું છે. એસ્ટરના ઉપયોગો લખો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો છે પ્રશ્નો, યોગશીલ પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. માર્ચ ત્રેવીસમાં પૂછાયેલો છે. બે પ્રશ્નો છે, બરોબર. આ ઉપરનો પ્રશ્ન માર્ચ ત્રેવીસમાં અને ચોવીસમાં પૂછાયેલો છે. આ પણ પ્રશ્ન માર્ચ ત્રેવીસમાં પૂછાયેલો છે. આઈએમપી છે, ખાસ કરીને કરી નાખજો. તો અહીંયા છે એસ્ટરીકરણની પ્રક્રિયા. તો ખનિજ એસિડ ઉપદીપકની હાજરીમાં કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ વચ્ચેની પ્રક્રિયાથી એસ્ટર અને પાણી બને છે. આ પ્રક્રિયાને એસ્ટીકરણની પ્રક્રિયા કહે છે. ઉદાહરણ તરીકે અહીંયા તમને આપેલું છે ઇથેનોઇક એસિડ અને પરિશુદ્ધ ઇથાઇલ આલ્કોહોલ વચ્ચે ખનિજ એસિડની હાજરીમાં પ્રક્રિયા થાય છે અને ઇથાઇલ એસિટેટ એટલે કે એસ્ટર તથા પાણી ઉત્પન્ન કરે છે. અહીંયા તેનું વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા આપેલું છે, બરાબર સમજાયેલું છે આ રીતે. એસ્ટરના ઉપયોગો તમારે છે અહીંયા અગરબત્તીની બનાવટમાં, સ્વાદ ઉત્પાદક કરતા તરીકે અને તથા અહીંયા છે બી યોગશીલ પ્રક્રિયા. તો અહીં જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અસંતૃપ્ત કાર્બનિક સંયોજનો બીજો અણુ ઉમેરવાથી નવું કાર્બનિક સંયોજન બને છે તો તે પ્રક્રિયાને યોગશીલ પ્રક્રિયા કહે છે. ઉદાહરણ અહીંયા તમને આપેલા છે, આલ્કિન કે અલ્કાઇન જેવા અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં પેલેડિયમ અથવા નિકલ જેવા ઉપદીપકની હાજરીમાં હાઇડ્રોજન ઉમેરાઈને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બને છે, એટલે કે આલ્કાઇન બને છે. અહીંયા તમને આપેલી જ છે, બરાબર, તેની રચના. અને અહીંયા લખ્યું છે કે વનસ્પતિ તેલમાં હાઇડ્રોજન પસાર કરી વનસ્પતિ ઘી બનાવે છે. આ પ્રક્રિયાને હાઇડ્રોજીનેશન કહે છે અને તેને યોગશીલ પ્રક્રિયા કહે છે, બરાબર. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપેલું છે તમારે લુઈસ બિંદુ નિરૂપણ. તમારે અહીંયા એ જ પ્રકારે કહી શકાય કે નીચે આપેલ દર્શાવેલ સંયોજન અણુસૂત્ર લખી ઇલેક્ટ્રોન બિંદુની રચના દર્શાવો. ઇથાઇન ઇથેન ઇલેક્ટ્રોન બિંદુની રચના દર્શાવવાની છે, બરાબર. ઇથેન અને ઇથેનોઇક એસિડ જુલાઈ બાવીસમાં પૂછાઈ ગયેલો છે. અને નીચે આપેલ કાર્બનિક સંયોજનમાં બંધારણીય સૂત્રો લખો, બેન્ઝીન અને ક્લોરોપ્રોપેન. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને આ રીતે પહેલાંનો જવાબ તમને આપેલો છે, તમે સ્ક્રીનશોટ પાડી શકો છો, બરાબર. એ જ રીતે એ બીજાનો પણ જવાબ તમને આપેલો છે, જોઈ શકો છો. પહેલાંના એક અને બે તમને બંને બતાવી દીધા. તે જ રીતે તમને અહીંયા બીનો તમારે પહેલાં બીજા બંને જોઈ શકો છો. આ રીતે છે તમારે, બરાબર. બોર્ડની પરીક્ષામાં આ પૂછાય છે વિદ્યાર્થી મિત્રો. અને આગળ જશો ધોરણ અગિયારમાં તો તમારે આના વિશે ભણવાનું વિસ્તૃત એટલે કે વધારે આવશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો એ ખાસ કરીને જોજો. સહસંયોજક બંધ એટલે શું? મિથેન, વિદ્યાર્થી મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ તમારે ધોરણ અગિયારમાં આવશે. સહસંયોજક બંધ એટલે શું? મિથેન અને નાઇટ્રોજન અણુમાં સહસંયોજન બંધની આકૃતિ દોરી સમજાવો. તો સહસંયોજન બંધ બે પરમાણુ વચ્ચેના ઇલેક્ટ્રોનની ભાગીદારી દ્વારા રચાતા બંધને સહસંયોજક બંધ કહે છે. મિથેન અણુમાં સહસંયોજક બંધ, મિથેન મિથેન અણુમાં સહસંયોજક બંધ. તો મિથેન અણુ અણુસૂત્ર તમારે યાદ રાખવાનું છે સી એચ ફોર. તેમાં કાર્બન પરમાણુની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોનની કેટલી સંખ્યા છે? ચાર સંખ્યા છે, જ્યારે હાઇડ્રોજન પરમાણુની કક્ષામાં એક જ ઇલેક્ટ્રોન છે. આથી એક કાર્બનના ચાર ઇલેક્ટ્રોન ચાર હાઇડ્રોજનના કુલ ચાર ઇલેક્ટ્રોન સાથે ભાગીદારી કરી સહસંયોજક બંધ બનાવે છે. અહીંયા તમને આકૃતિ પણ અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો. અહીંયા છે નાઇટ્રોજન અણુમાં સહસંયોજક બંધ તમારે સમજાવવાનું છે. તો નાઇટ્રોજન અણુનું સૂત્ર એન ટુ છે. બંને નાઇટ્રોજન પરમાણુની બાહ્યતમ કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન છે. અષ્ટક પૂર્ણ કરવા માટે દરેકને ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરવી પડે છે, બરાબર? અહીંયા તમને એનું સૂત્ર એટલે કે અહીંયા તમને આપેલું છે લુઈસ બિંદુ નિરૂપણ, આમ તો કહી શકાય, બરાબર વિદ્યાર્થી મિત્રો? ધોરણ અગિયારમાં આવશો એટલે તમારે લુઈસ બિંદુ નિરૂપણ તમારે ભણવાનું આવશે આ પ્રકારે, બરાબર? અહીંયા તમને નીચે દર્શાવેલ સહસંયોજક બંધારણ દોરો. તો અહીંયા તમે ધોરણ દસમાં છો, અત્યારે ધોરણ અગિયારમાં જશો તમે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આવું તમારે બહુ આવશે, બરાબર? બંધારણીય સૂત્રો જે અહીંયા તમને આપેલા છે, આ બંધારણીય સૂત્ર કહેવાય આને, બરાબર? અથવા ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ કહી શકાય વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમને આપેલું છે, ક્યાં ગયું કે સહસંયોજક બંધની આકૃતિ દોરી સમજાવો, અથવા એને વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જોયું તો આગળ ઇલેક્ટ્રોન બિંદુ રચના દર્શાવો, બરાબર? એમ એમ પણ કહી શકાય. તો તમે અહીંયા જોઈ લેજો કમ્પ્લીટ. હું ત્રીજો પ્રશ્ન આવ્યા હતા ને, હા ત્રીજો પ્રશ્ન પૂરો થઈ ગયો હતો. આ રીતે ચોથો પ્રશ્ન આવ્યા હતા, આ તમે જોઈ લો, બરાબર? તો અહીંયા સહસંયોજનના બંધારણનો દોરો તમારે જુલાઈ ત્રેવીસમાં પૂછાયેલો છે. આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને તૈયાર કરી લેજો. બંધારણીય સૂત્ર તમારે આ પ્રકારે આવશે. ત્યાર પછી તમારે અહીં નીચેના પાંચ કાર્બનિક સંયોજનના રાસાયણિક સૂત્રો આપેલા છે, બરાબર? તો આ પ્રકારે તમારે માહિતી જે છે પ્રશ્નો પૂછ્યા છે, બરાબર, એ પ્રકારે રહેશે. તમે સ્ક્રીનશોટ પાડતા જાઓ વિદ્યાર્થી મિત્રો, અને આનું તમારે જે સોલ્યુશન છે સોલ્યુશન એ પણ તમને અહીંયા આપેલું છે ઉત્તર સાથે, તો એ પણ તમે જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, તો તમારે ખૂબ જ કામમાં આવશે. અહીંયા તમારે પાંચ પ્રશ્નો પૂછેલા છે, ના ચાર પ્રશ્નો પૂછેલા છે, તો અહીંયા ચારે ચાર પ્રશ્નોના ઉત્તર તમને અહીંયા આપેલા છે, જોઈ શકો છો, બરાબર? આ આગળ પહેલો પ્રશ્ન હતો ને એ જ આવ્યો. જો એસ્ટરના બે ઉપયોગો લખો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે વિદ્યાર્થી મિત્રો, પૂછાય છે એસ્ટરના ઉપયોગો તમારે, બરાબર? એક વાક એક માર્ક્સમાં પણ પૂછાય છે, બે માર્ક્સમાં પણ પૂછાય છે, અને આ ચાર માર્ક્સમાં પણ તમારે પૂછાય છે વિદ્યાર્થી મિત્રો. એટલે તમારે જોઈ લેવાનું હવે કે બધે પૂછાય છે તો આવશે પરીક્ષામાં કે નહીં આવે, તમારે જાતે હવે ધોરણ દસમાં આવી ગયા તમે તો અંદાજ કાઢી લેવાનો, બરાબર? તો તમારે આ એસ્ટરના ઉપયોગો યાદ રાખજો, અગરબત્તીની બનાવટમાં અને સ્વાદ ઉત્પન્ન કરતા પદાર્થ તરીકે.
બંધ સંયોજનના બંધારણો દોરવાના છે તમારે વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે, બરાબર. આ પ્રમાણે તમારે સંયોજનના બંધારણો દોરવાના રહેશે, જોઈ શકો છો તમે. પછી સમાન ધર્મી શ્રેણી એટલે શું? તેની કોઈપણ ચાર લાક્ષણિકતાઓ જણાવો. તો કાર્બનિક સંયોજનની એવી શ્રેણી કે જેમાં કાર્બન શૃંખલામાં રહેલ હાઇડ્રોજનને સમાન પ્રકારના ક્રિયાશીલ સમૂહ દ્વારા વિસ્થાપિત કરવામાં આવેલ હોય તેને સમાનધર્મી શ્રેણી કહે છે. અથવા અહીંયા છે, સમાન ક્રિયાશીલ સમૂહ ધરાવતા જે કાર્બનિક સંયોજનોની શ્રેણીનો દરેક સભ્ય તેની પહેલાંના કે પછીના ક્રમિક સભ્યથી કાર્બન અને હાઇડ્રોજન પરમાણુઓની ચોક્કસ સંખ્યામાં તફાવત ધરાવતો હોય તે કાર્બનિક સંયોજનને સમાનધર્મી શ્રેણી કહે છે. અહીંયા તમને ઉદાહરણ આપેલા છે દાખલા તરીકે, બરાબર, જોઈ લેવાના છે. અહીંયા લાક્ષણિકતાઓ પણ તમને અહીંયા આપેલી છે વિદ્યાર્થી મિત્રો, જોઈ લેજો. ત્યાર પછી તમારે ક્વેશ્ચન નંબર આઠ આપેલા છે, સંયોજનનું નામ લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમને જે આપેલો છે, બરાબર, એના પરથી તમારે સંયોજનનું નામ લખવાનું છે. સંયોજનનું સૂત્ર આપેલું છે તમને, એના પરથી તમારે તેનું નામ લખવાનું છે, બરાબર. એ તમે સ્ક્રીનશોટ પાડીને જોઈ લેજો. નવમો પ્રશ્ન અહીંયા આપેલો છે, માર્ચ ચોવીસમાં પૂછાયેલો છે, આઈએમપી છે, બરાબર. તો એ તમારે ખાસ કરીને આ જોઈ લેવાનું રહેશે, સ્ક્રીનશોટ પાડી લેજો, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા સુધી આપણે ચેપ્ટર નંબર ચાર હતું વિદ્યાર્થી મિત્રો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આગળ હવે તમારે ચેપ્ટર ચેપ્ટર નંબર પાંચ આવે છે વિદ્યાર્થી મિત્રો, બરાબર, જૈવિક ક્રિયાઓ, એ જોઈતું હોય તો ત્યાં નીચે કમેન્ટ કરો, એનો પણ આપણે જલ્દીથી વીડિયો લાવીએ. તો ચાલો અહીં આપણે પીડીએફ, હા આની એક પીડીએફની વાત કરવાની ભૂલી ગયો. પીડીએફ જોઈતી હોય તો નીચે કમેન્ટ કરો, પીડીએફ જુએ છે સર એમ, બરાબર. અને આપણે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, ત્યાં જઈને તમને પીડીએફ મળી જશે, બરાબર. તો ચાલો આપણે મળીશું આપણી સાથે. Thank you so much, video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.